સુરત શહેરના ડાયમંડ ઉદ્યોગમાં 2 વર્ષથી મંદીની સ્થિતિ જોવા મળી રહી છે અને તેને લઈને હવે સરકારી તંત્ર પણ એક્શનમાં આવી રહ્યું છે. વૈશ્વિક મંદીને કારણે ડાયમંડ ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારોની આર્થિક સ્થિતિ નબળી થઈ છે. છેલ્લા 1.5-2 વર્ષમાં રત્ન કલાકારો દ્વારા જે આપઘાત કરવાના કિસ્સાઓ સામે આવ્યા છે, તેને લઈને હવે વહીવટી તંત્ર પણ આખી સ્થિતિને સમજવાનો પ્રયાસ કરી રહી છે. મુખ્યમંત્રી હીરા ઉદ્યોગને લઈને આપેલા નિવેદન બાદ તાબડતોબ મીટિંગ થઈ રહી છે. થોડા દિવસો અગાઉ સુરત કલેક્ટર સાથે બેઠક યોજાઈ હતી. ત્યારબાદ હવે શ્રમ આયુક્તની કચેરી ખાતે 19 તારીખે 5 વાગે શ્રમ આયુક્તની કચેરીએ બેઠક રાખવામાં આવી હોવાનું જણાવવામાં આવ્યું છે, જેમાં ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો, ડાયમંડ વર્કર યુનિયનના હોદ્દેદારો તેમજ અન્ય અગ્રણીઓ સાથે બેઠક કરીને અત્યારની સ્થિતિ અંગે માહિતગાર કર્યા હતા. રાજ્યભરના રત્ન કલાકારો તેમજ અનેક એસોસિએશનના હોદ્દેદારો દ્વારા મુખ્યમંત્રીને ડાયમંડ ઉદ્યોગની સ્થિતિ અંગે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ મુખ્યમંત્રી દ્વારા જિલ્લા કલેક્ટરને સૂચન કરવામાં આવ્યું કે જે તે શહેરમાં હીરા ઉદ્યોગની સ્થિતિ કેવી છે તે અંગે માહિતી એકત્રિત કરવામાં આવે, જેના ભાગરૂપે સુરત કલેક્ટર દ્વારા ડાયમંડ ઉદ્યોગ રિલેટેડ બેઠકમાં આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હવે લેબર કમિશનર દ્વારા હીરા ઉદ્યોગની રત્ન કલાકારોની સ્થિતિ અંગે બેઠક બોલાવી છે.
અમે 10 તારીખના રોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવી અને 30 તારીખે હડતાલનો એલાન કરેલું હતું. ત્યારબાદ ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશન દ્વારા મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી હતી. મુખ્યમંત્રી સાહેબે 2 દિવસની અંદર એક્શન પ્લાન ઘડવાની વાત કરી હતી. ત્યારબાદ કલેક્ટર સાહેબે મંત્રણા કરી હતી અને આજે શ્રમ આયુક્ત, લેબર ડેપ્યુટી કમિશનર દ્વારા Surat Diamond Association, Surat Diamond Worker Union Gujarat, Indian Diamond Institute, Gems and Jewellery Export Promotion કાઉન્સિલના તમામ પદાધિકારીઓ સાથે મંત્રણા કરવા માટે આવનારી 19 તારીખના રોજ અમને બોલાવેલા છે. અમારો જે મુખ્ય જે હેતુ છે એ ઇન્ડસ્ટ્રીઝની અંદર છેલ્લા ઘણા સમયથી કામદારોના પગાર નથી વધ્યા, રત્ન કલાકારોના ભાવ નથી વધ્યા અને ભાવ તોડી નાખવામાં આવ્યા છે. એ બાબતે આવનારી 30 તારીખના રોજ અમે હડતાલનો કોલ આપવામાં આવ્યો હતો અને હડતાલ હજી અમારી મંત્રણા અને હડતાલનો કોલ હજુ અમારો ચાલુ જ છે. જ્યાં સુધી સુખદ સમાધાન નહીં થાય ત્યાં સુધી આ કોલને અમે ચાલુ રાખીશું અને રત્ન કલાકારોને વધુમાં વધુ લાભ મળે એ માટેના પ્રયત્નો કરીશું. આની અંદર લેબર ડેપ્યુટી કમિશનર સાહેબે જે મિટિંગ બોલાવી છે એ વિશ્વાસ છે કે તમામ સંગઠનો રત્ન કલાકારોની વેદના અને રત્ન કલાકારોની માટે નિર્ણય લેશે અને આવનારા દિવસોની અંદર કોઈ ઇન્ડસ્ટ્રીઝની અંદર ડિફ્યુઝ ના થાય એ બાબતે તમામ પ્રમુખો એનું ધ્યાન રાખશે.